કુણાલ જોશીમાંથી પ્રજ્ઞાચક્ષુ કથાકાર ડોક્ટર કૃણાલ જોશી બનવામાં પડકારો શું આવે?
પડકારો માટે તો એક વસ્તુ કહી શકાય કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી.
તમારી દ્રષ્ટિએ સાચો સનાતન ધર્મ કયો?
જે સનાતન તત્વ છે એ સત્ય, એટલે આપણી વાણીમાં, આપણા વ્યવહારમાં અને વર્તનમાં સત્ય હોવું જોઈએ, એ જ સનાતન તત્વ છે. રામ ચરણ સુખદાઈ રઘુવર રામ ચરણ સુખદાઈ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ, એક મુલાકાત સાથે હું છું સિદ્ધિ. હિન્દુ ધર્મશાસ્ત્રમાં આમ તો અનેક શ્લોક, અનેક પ્રાર્થનાઓ, અનેક સ્તુતિઓ છે, પણ આજે જે વાત કરવી છે, અસ્તોમાં સદગમય તમસોમાં જ્યોતિર્ગમય, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. આ બધી જ કલ્પના, આ બધી જ સ્તુતિઓનો અર્થ જો આપણે એવું કાઢીએ કે અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની યાત્રા એટલે ધર્મ. પણ આ પ્રકાશ, આ દ્રષ્ટિ એ સ્થૂળ દ્રષ્ટિ નથી, આ વિશ્વને જોવા માટેની દ્રષ્ટિ નથી, પણ આત્મદ્રષ્ટિ તરફ જવાની વાત છે, ધર્મ દ્રષ્ટિ ખોલવાની વાત છે. આજે એવા વ્યક્તિની સાથે મુલાકાત કરવાની છે કે કુદરતની કરામતથી જન્મથી ભલે તેઓ પ્રજ્ઞાચક્ષુ છે, પણ એમની આત્મદ્રષ્ટિ, એમની ધર્મદ્રષ્ટિ એટલી વિશિષ્ટ છે કે એમણે ધર્મને આત્મસાત કર્યો છે એમના જીવનમાં. જે દ્રષ્ટિની ખરેખર એક મનુષ્ય તરીકે જરૂર હોય, એક ધર્મ શીખવા માટે, ધર્મ સમજવા માટે, જીવનમાં ઉતારવા માટે અને અનેક લોકોના જીવનમાં એ ધર્મને અનુસરાવવા માટે જે દ્રષ્ટિ જોઈએ એ એમને ભગવાને ખૂટી ખૂટીને આપી છે, એટલે કે એમના જીવનમાં એ આત્મસાત કરી છે. એમણે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પુસ્તકો લખ્યા છે, પીએચડી કર્યા છે અને સાથે સાથે શિવ મહાપુરાણ, ભાગવત સપ્તાહ, દેવી ભાગવત, રામકથા, ધર્મના દરેક ક્ષેત્રમાં જેમણે મહારત હાંસલ કરી છે. એમના જીવનની ચેલેન્જને તેઓએ નકારાત્મકતા તરીકે નહીં લેતા, સકારાત્મક લઈ અને એને જ એમના જીવનનું અંગ બનાવી અને જે રીતે એમણે એમની આખી જર્ની કરી છે એને આજે જાણવાનો પ્રયાસ કરીશું. એ વ્યક્તિ આપણી સાથે છે, પ્રજ્ઞાચક્ષુ કથાકાર ડોક્ટર કૃણાલ જોશી. કૃણાલભાઈ, સ્વાગત છે આપનું. જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
કૃણાલભાઈ, સૌથી પહેલા તો એ વાત જાણવી છે, તમારી જર્ની ખૂબ જ ઇન્સ્પાયરિંગ છે અને આજે લોકોને કહેવી છે, પણ બાળપણથી અત્યાર સુધી, એટલે કે કૃણાલમાંથી ડોક્ટર કૃણાલ જોશી પ્રજ્ઞાચક્ષુ કથાકાર બનવાની જર્ની તમારી કેવી રહી?
તો કૃણાલથી ડોક્ટર કૃણાલ જોશીની જે યાત્રા છે એમાં એક પંક્તિ સ્મરણ થાય કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. ગંગા સતીએ પણ કહ્યું કે મેરુ તો ડગે પણ જેના મન ન ડગે, પાનબાઈ મરને ભાંગી પડે બ્રહ્માંડ. તો મારો જ્યારે જન્મ થયો, મારી જન્મ તારીખ છે ચૌદ દસ સત્યાસી અને મહારાષ્ટ્રમાં પૂના મુકામે મારો જન્મ થયો. મારું મૂળ ગામ હતું મહેસાણા જિલ્લો, વિસનગર તાલુકાનું કાંસા ગામ. હું જન્મ્યો એ પછી દસ દિવસ પછી મારા પૂજ્ય માતુશ્રીને કહેવામાં આવ્યું કે હું પ્રજ્ઞાચક્ષુ છું. તો સામાન્ય રીતે જ્યારે કોઈ પણ બાળક આવું હોય તો માતા પિતાને દુઃખ તો થાય જ, પણ મારા માતા પિતાએ હિંમત ન હાર્યા. આજે એક વસ્તુ કહેવી હોય તો કહેવાય કે મારા માતા પિતા એ મારા માટે ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ ત્રણેયની ભૂમિકા નિભાવી. અને ચાર વર્ષની ઉંમરે તો હું ચાલતા શીખ્યો. બીજું કે વાત કથા ક્ષેત્રની, તો અમારા ઘરમાં પહેલેથી જ ધાર્મિક વાતાવરણ હતું. સામાન્ય રીતે કોઈ બાળક હોય નાનું તો એને તો રમવાની ઉંમર હોય, પણ મારા પૂજ્ય માતુશ્રી, પૂજ્ય પિતાશ્રી અને પૂજ્ય દાદીમાં એમને નાનપણમાં ધ્રુવ અને પ્રહલાદની વાતો મને સંભળાવી. બીજું કે હું બાલ સંસ્કાર કેન્દ્ર એટલે પૂજ્ય પાંડુરંગ દાદાના વિચારો સાથે જોડાયો અને એ વિચારોની ઊંડી અસર પડી અને એ અસરથી જ હું આ ધર્મ ક્ષેત્રે જોડાયો અને કથા ક્ષેત્ર પસંદ કરવાનું મને મન થયું. જી,
બિલકુલ, કથા ક્ષેત્ર તમે પસંદ કર્યું, ધર્મ સાથે તમે બાળપણથી જોડાણ છે. આ ધર્મની તમારી સફર કયા કયા સંસ્થાઓ સાથે, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી તમે સોલા ભાગવતમાં પણ અભ્યાસ કર્યો છે, એટલે આ અભ્યાસ કેવી રીતે કર્યો? તમે જે પુસ્તકો લખ્યા છે એ કયા કયા પુસ્તકો કયા આધાર પર લખ્યા છે ને એ જર્ની કેવી રીતે?
મારું શરૂઆતનું જે શિક્ષણ છે એ બાર ધોરણ સુધી તો બ્લાઇન્ડ સ્કૂલમાં મેં અભ્યાસ કર્યો. જેમ કે શરૂઆતનું શિક્ષણ વિસનગરમાં મેળવ્યું, હાલારી સાહેબની સંસ્થામાં, જે પાંચ ધોરણ સુધી, અને છઠ્ઠા ધોરણથી બારમા ધોરણ સુધી નવરંગપુરા આશ્રમ રોડ બેરામુંગાની શાળામાં. હવે વાત મારે કરવી છે શાસ્ત્રની, તો બે હજાર એકમાં ભૂકંપ આવ્યો. એ સમયે મારી ઉંમર બાર વર્ષની હતી અને એ સમયે મારા પૂજ્ય માતુશ્રી અને પૂજ્ય પિતાશ્રી એમને મેં કહ્યું કે તમે મને રામાયણ વાંચીને સંભળાવો. એટલે એ મને રોજ રામાયણ વાંચીને સંભળાવતા અને બાર વર્ષની ઉંમરમાં મેં સૌથી પ્રથમ રામકથા કરી. પછી અન્ય શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે બાર ધોરણ પછી સોલા ભાગવત વિદ્યાપીઠમાં મેં એડમિશન પ્રાપ્ત કર્યું. પણ એ વખતે હું પ્રજ્ઞાચક્ષુ એકલો જ હતો, બાકી બધા નોર્મલ વિદ્યાર્થીઓ હતા.
હમ
એટલે દરેકના મનમાં એવું હતું કે હું કેવી રીતે ભણી શકીશ, કારણ કે ગુરુજીઓના જીવનમાં પણ આ પહેલો જ પ્રસંગ હતો. પણ એ વખતના જે ભૂતપૂર્વ પ્રિન્સિપાલ હતા ડોક્ટર નરેન્દ્રભાઈ પંડ્યા અને ડોક્ટર હિતેન્દ્રભાઈજી વ્યાસ, તો ડોક્ટર નરેન્દ્રભાઈ પંડ્યાએ મને એડમિશન આપ્યું. એ પછી એ વખતે હું વોકમેન લઈ જતો, કેસેટ રેકોર્ડિંગ કરું, ટેપની કેસેટ, અને ગુરુજી જે બોલે એ હું રેકોર્ડિંગ કરું ને સાંભળી સાંભળી મેં આ બધી વસ્તુ આત્મસાત કરી. તો એમાં ડોક્ટર યોગેશભાઈ પંડ્યા, લાભશંકરભાઈ ગુરુજી, ડોક્ટર અશ્વિનભાઈ રાજગોર, આ બધા ગુરુજીઓનો સહકાર રહ્યો. પણ પરીક્ષા મેં રાઇટર દ્વારા આપી અને થયું એવું કે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી બની ગુજરાતની, તો એ યુનિવર્સિટીનો મને લાભ મળ્યો.
હમ હમ જી.
સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં મેં પુરાણ અને ધર્મશાસ્ત્ર ઉપર એમએ કર્યું. એમએમાં મને ગોલ્ડ મેડલ હતો, યુનિવર્સિટી ફર્સ્ટ. અને પછી મને એમ થયું કે હું પીએચડી કરું.
હમ
તો અમારા જે માર્ગદર્શક છે યુનિવર્સિટીમાં ડોક્ટર પંકજ કુમાર એસ રાવલ, એમના માર્ગદર્શન નીચે મેં શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદના પાંચ ગીતો ઉપર પીએચડી કરી. ગોપી ગીત, વેણુ ગીત, ભ્રમર ગીત, યુગલ ગીત અને મહિષ ગીત. હવે વાત મેં જે પુસ્તકો લખ્યા, તો મેં પીએચડી કર્યું.
જી.
પછી મને એમ થયું કે હું સમાજને કંઈક આપું, જેથી કરીને શાસ્ત્ર દ્વારા સમાજને કંઈક નવી દિશા મળે.
બિલકુલ.
તો એ હેતુથી મેં શિવ પુરાણ ઉપર આધારિત શિવ મહિમા પુસ્તક સંપાદિત કર્યું, જેમાં બિલીપત્રનો મહિમા, પછી ભસ્મનો મહિમા, રુદ્રાક્ષનું મહત્વ, આ બધા વિષયોને ચર્ચા જે પુરાણોમાં છે.
જી.
એ પછી શ્રીમદ ભાગવતજીના સારરૂપ ભગવાન એક પુસ્તક સંપાદિત કરાયું, ભાગવત એક દ્રષ્ટિ.
પછી દેવી ભાગવત પર મેં પુસ્તક લખ્યું દેવી વાત્સલ્ય સુધા, અને મહાભારત ઉપર મેં પુસ્તક લખ્યું મહાભારત રસ દર્શન.
હમ.
મારી વિશેષતા એ છે કે અત્યાર સુધીના જે ચાર પુસ્તકો હતા એ મેં જાતે લખ્યા, અરે રાઇટર દ્વારા લખ્યા.
જી.
હું બોલું અને રાઇટર લખે. પણ અત્યારે પાંચમું પુસ્તક હું લખી રહ્યો છું, મહાભારત રસ દર્શન ભાગ બે, એ હું પોતે સ્વયં લખું છું
અરે.
વિના રાઇટરની મદદથી. એક ઓર્બિટ રીડર નામનું મશીન છે જેમાં હું બ્રેલ લિપિમાં લખું અને એને હું કોમ્પ્યુટરમાં કન્વર્ટ કરું એટલે નોર્મલ ભાષામાં થઈ જાય.
જી.
તો આવી રીતના મારા પુસ્તકોના અને કથા ક્ષેત્રના કાર્યો રહ્યા છે.
બિલકુલ, ખૂબ સરસ તમારી આ વાત કે જ્યારે એક વ્યક્તિની અંદર કોઈ પણ પ્રકારની શારીરિક ત્રુટિ ન હોય છતાં પણ એનું મનોબળ એવું ન હોય કે આગળ વધી શકે, પીએચડી કરે, પુસ્તકો લખે, કોઈ પણ ક્ષેત્રમાં, આ ધર્મ તમારું ક્ષેત્ર છે, કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે મનોબળ સામાન્ય વ્યક્તિમાં નથી હોતું અને એ મનોબળ તમારી પાસે છે. તમે તમારી જે પણ નબળાઈ એને તમે તમે તાકાત બનાવી અને બહાર આવ્યા છો, એ એક બહુ મોટો મેસેજ છે યુવાઓ માટે. અને બીજું જે ધર્મની વાત તમે કરી, બાર વર્ષની ઉંમરે રામકથા, એટલે અત્યારની જે યુવા પેઢી છે જે ધર્મથી વિમુખ થઈ થઈ રહી છે, જે આવનારી પેઢી છે, એમને શું મેસેજ આપશો? જીવનમાં ધર્મનું મહત્વ શું છે?
જુઓ, એક જ મેસેજ છે કે ધર્મ એ જ વ્યક્તિનો સાચો મિત્ર છે અને ધર્મ એ જ વ્યક્તિનો સાચો બંધુ છે. ધર્મની વ્યાખ્યા શું છે? ધ્રુવી ધારણયો પોષણયો ઇતિ ધર્મ, જે તમને ધારણ કરે. ગીતાજીમાં પણ ભગવાને કહ્યું કે સ્વધર્મે નિધનમ શ્રેય. પણ ધર્મના ઘણા બધા પ્રકારો છે, પણ આજના સંદર્ભમાં સૌથી મહત્વનો ધર્મ, ખાસ કરીને યુવા પેઢીઓએ અને દરેકે આજના ધર્મનું જો પાલન કરવું હોય તો માનવ ધર્મ એ મોટો ધર્મ છે. માનવ ધર્મ એટલે શું? કે તમારા બાજુમાં પાડોશી રહેતો હોય અને પાડોશીની સ્થિતિ સામાન્ય હોય અને તમે એને અનાજ આપો કે કંઈ પણ હેલ્પ કરો, તો તમારે એ નથી વિચારવાનું કે આ મેં કર્યું છે.
હમ.
તમારે એ વિચારવાનું છે કે મારા અને એના પિતા, મારા અને એના પિતા પરમાત્મા એક છે અને મારી ફરજ છે એટલે હું આ કરું. એ ધર્મનું સ્વરૂપ છે. બીજી તો ઘણી બધી ધર્મની વ્યાખ્યા રામચરિત માનસમાં છે કે ધર્મન દૂસર સત્ય સમાન આગમ નિગમ પુરાણ વખાણ. સત્ય સમાન કોઈ ધર્મ નથી, પણ સત્ય એટલે વાણીમાં, વ્યવહારમાં, વર્તનમાં સત્ય હોવું જોઈએ. હું ઘણી વાર કહું કે કમાવું તો નીતિથી, જીવન જીવવું શાસ્ત્ર રીતિથી અને ભગવાન ભજવા પ્રીતિથી. તો આવા આવા ધર્મના સ્વરૂપો છે.
ખૂબ સરસ વ્યાખ્યા તમે આજે આપીને અત્યારના સાંપ્રત સમયમાં ખૂબ જરૂરી છે કે આ વસ્તુને આજની યુવા પેઢી પણ ફોલો કરે. સત્ય એ જ સનાતન છે અને સત્યનું ફોલો કરવું એ જ સાચો સનાતન ધર્મ છે. આ ખૂબ સરસ મેસેજ કુણાલભાઈ તો તમે અત્યારે જે પણ કથાઓ કરી રહ્યા છો, સામાન્ય રીતે ઘણી બધી કથાઓ અમે પણ તમારી સાંભળી છે અને તમારા યુટ્યુબના માધ્યમથી પણ સાંભળીએ છીએ. આવનારા સમયની તમારી જે કથાઓ છે એ તમારી દરેક કથાઓ કરતા અલગ, એમાં વિશેષતા શું છે?
એની વિશેષતા એ છે કે બધું ભગવાન કરાવે છે. દિવ્યાંગજનો માટે પણ કથાના માધ્યમથી હું સેવા કરી રહ્યો છું, જેમાં હમણાં જ એક કથા સંપન્ન થઈ આણંદમાં, રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા કથા હતી અને એ કથામાં જે પણ કંઈ ફંડ એકત્રિત થયો દિવ્યાંગોની સેવામાં, પ્રજ્ઞાચક્ષુ બાળકોની સેવામાં મેં એકત્રિત કર્યો. હવે પછી મારી અઢાર ડિસેમ્બરથી ભરૂચમાં કથા છે, જે શિવપુરાણ છે, એ પણ પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે છે. અને જાન્યુઆરીમાં સુરતનું સિનિયર સિટીઝન મંડળ એ કાશીમાં કથા કરાવે છે, વારાણસીમાં, અને એમાં પણ જે કંઈ ધન ફાળો આવશે એ દિવ્યાંગો માટે છે. એટલે આવી સેવા કરવાનો મોકો પણ ભગવાન આપે છે. એ પછી એક કથા મેં હરિદ્વારમાં એવી પણ કરી કે શહીદો માટે, એમાં જે કંઈ ફાળો એકત્રિત થયો તો ગુજરાતમાંથી અગિયાર પરિવારોને પસંદ કર્યા હતા આયોજકોએ. એ કથામાં અગિયાર લાખ રૂપિયા ફાળો થયો તો એવા અગિયાર વ્યક્તિઓને પસંદ કર્યા હતા જે શહીદ થયા હોય. એમાં એક એક પરિવારને એક એક લાખ રૂપિયા એ કથાના માધ્યમથી એનાયત થયા. તો આવી સેવા કરવાનું પણ સૌભાગ્ય સાંપડ્યું છે.
બિલકુલ
બીજું કે બે હજાર સોળમાં મને શ્રેષ્ઠ દિવ્યાંગ વ્યક્તિ તરીકે આપણા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ મહામહિમ પ્રણવ મુખર્જી દ્વારા નેશનલ એવોર્ડ પણ સંપાદિત થયો છે અને રાજ્ય સરકાર દ્વારા પણ યુવા ગૌરવ સત્તર અઢારનો મળ્યો છે. પણ આ જે કંઈ છે એ માતા પિતા અને ગુરુજનોના આશીર્વાદ છે. સર્વપ્રથમ ગુજરાત બાર મેં પ્રથમ કથા હરિદ્વારમાં સ્વામી હરિગીરી સંન્યાસ આશ્રમમાં કરી, એટલે એ પણ ગુરુ કૃપા કારણભૂત છે. જી,
બિલકુલ. લોકોનો કેવો પ્રતિસાદ રહેતો હોય છે તમે જ્યારે કથા માટે જાઓ છો ત્યારે, શું કેટલો પ્રેમ એમનો મળતો હોય છે?
શ્રોતાઓનો પ્રેમ ખૂબ મળે છે, પણ હું એમ માનું છું કે ડોક્ટર કૃણાલ જોશી, એને તો શ્રોતાઓ પ્રતિભાવ આપે છે, પણ ડોક્ટર કૃણાલ જોશી જે શાસ્ત્ર ઉપર બોલે છે, તો ખાસ કરીને શાસ્ત્રને જે પ્રેમ મળે છે એની મને પ્રસન્નતા છે. મને શું મળશે કે મને શું નહીં મળે એની મને બહુ પ્રસન્નતા નથી, પણ મારા ભાગવત ભગવાન મારા ઉપર રાજી રહે, શાસ્ત્ર મારા ઉપર રાજી રહે, એનો મને વિશેષ રાજીપો છે. અને આ રાજીપામાં જેમ મેં વાત કરી, આપે પૂર્વે પ્રશ્ન કર્યો તો એક બાકી રહ્યું કે મારે જે નિરૂપણ કરવું છે કે મારે કોઈ પણ પુસ્તકો વાંચવા હોય, હવે કથામાં તો નવા નવા સંદર્ભો, નવા નવા વિષયો બોલવા પડે, તો એના માટે માધાપર કચ્છ ભુજની નવચેતન અંધજન મંડળ જે સંસ્થા છે એ ઓડિયો લાઇબ્રેરી, એને મને ખૂબ મદદ કરી, કારણ કે હું દરેક પુસ્તકો ઓડિયોમાં રેકોર્ડ કરું. એટલે એમ કેવું હોય તો કહેવાય કે નવચેતન અંધજન મંડળ, સોલા ભાગવત વિદ્યાપીઠ અને ભાવનગરની કે કે અંધ ઉદ્યોગ શાળા અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને હરિગીરી આશ્રમ, આ બધી સંસ્થાઓ મારા માટે દ્રષ્ટિ બની એમ કેવું કહી શકાય.
બિલકુલ, ખૂબ સરસ. તમારી દ્રષ્ટિએ સંસ્થાઓ બની અને તમે ધર્મની દ્રષ્ટિ અત્યારે લોકોને આપી રહ્યા છો, યુવાનોને આપી રહ્યા છો. ખૂબ જ પ્રેરણાદાયક વાત છે. અત્યારના સમયની જો વાત કરવામાં આવે, સાંપ્રત સમયનું, હું હંમેશા કહેતી હોઉં છું કે શસ્ત્ર અને શાસ્ત્ર આપણા હિન્દુ ધર્મનો આધાર છે. ભૂતકાળમાં જ્યારે યુદ્ધોની પરિસ્થિતિ ત્યારે શસ્ત્ર હથિયાર હતું અને અત્યારના વૈચારિક યુગમાં શાસ્ત્ર હથિયાર છે. એનો ખરો ઉપયોગ લોકો કેવી રીતે કરે, શાસ્ત્રને જીવનમાં કેવી રીતે ઉતારે?
શાસ્ત્રને જીવનમાં એવી રીતે ઉતારવા જોઈએ કે શાસ્ત્રના ઘણા બધા એવા વિષયો છે કે જેના ઉપર વ્યક્તિ ચિંતન કરી શકે આજના સંદર્ભમાં. જેમ કે હું ઘણીવાર કહેતો હોઉં છું કે તમે કોઈ કામ કરો, પછી એ કાર્યમાં તમને સફળતા ન મળે, સફળતા ન મળે એટલે આપણે નિરાશ થઈ જઈએ. તો જ્યારે વ્યક્તિ નિરાશ થાય ત્યારે વ્યક્તિએ શબરીના પ્રસંગને યાદ કરવો જોઈએ. શબરીનો પ્રસંગ એ ભક્તિપરક તો છે જ, પણ મેનેજમેન્ટ શીખવાડે છે. શબરી એ પોતાના જીવનમાં ક્યારે નિરાશ નહોતા થતા. શબરી રોજ બોર ચૂંટે અને વિચારે કે આજે મારા રામ આવશે. સાંજ પડી જાય, રામ આવે નહીં તો શબરી નિરાશ નહોતા થતા. શબરી એમ વિચારતા હતા કે ભલે આજે નહીં આવે તો કાલે આવશે, કાલે નહીં આવે તો પરમ દિવસે આવશે. આમ વિચારમાં ને વિચારમાં શબરીના જીવનમાં એક દિવસ એવો આવ્યો કે એની ઝૂંપડીએ રામ આવી ગયા. એટલે કોઈ પણ કાર્ય જ્યારે નથી થતું ત્યારે નિરાશ થવાની જરૂર નથી. બીજું કે ગીતાજીનો બીજો અધ્યાય, એમાં પણ શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, શુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરમ તપ. હૃદયની દુર્બળતા છોડીને તું ઊભો થા. આ માત્ર અર્જુનને નથી કહેતા, આ અર્જુનની જ વાત નથી, પણ આપણને સૌને કહે છે. હું ઘણીવાર કહું કે મંજિલ કો યે મત બતાઓ કે મેરી તકલીફે કહાં હૈ, મંજિલ કો યે મત બતાઓ કે મેરી તકલીફે કહાં હૈ, કિંતુ તકલીફ કો યે જરૂર બતાઓ મેરી મંજિલ કહાં.
ખૂબ સરસ, ખૂબ સરસ. અને પડકારોમાંથી જ તમે બહાર આવ્યા છો અને આટલું સરસ તમે એક સ્થાન પર પહોંચ્યા છો. આજે લોકપૂજ્ય સ્થાન જેને કહેવાય, વ્યાસપીઠ કહેવાય, કે જેના દર્શન પણ એટલા દુર્લભ અને એના એટલું મહત્વ છે અને એના પર બિરાજમાન થઈ તમે લોકોને શ્રવણ કરાવો છો. કુણાલજી, એક મહત્વની વાત અહીંયા કરવી છે. તમે શ્રીમદ ભાગવતની કથા પણ કરો છો, ભાગવત પર તમે પુસ્તક પણ લખ્યું, ભાગવતને ખૂબ નજીકથી તમે જોયું છે અને ભગવત ગીતાને પણ તમે ખૂબ સરસ રીતે જોઈ છે. અત્યારના સમયમાં મારું એવું માનવું છે કે યુવા પેઢી માટે, આવનારા ભવિષ્ય માટે, ભારત દેશ માટે સૌથી ઉત્તમ ગ્રંથ હોય, મેનેજમેન્ટ ગુરુ હોય તો એ ભગવદ્ ગીતા છે. આ ભગવદ્ ગીતાને આજનું યુથ, આજના લોકો જીવનમાં ઉતારે તો કેટલું ફાયદાકારક એના માટે થઈ શકે? ભગવદ્ ગીતાનું મહત્વ કેટલું છે?
ભગવદ્ ગીતા અને ભાગવત, પેલા તો બે વચ્ચે અંતર શું છે એ જોઈ લઈએ કે ભાગવત એટલે ભગવાન શ્રી કૃષ્ણને સમજવા, એનું નામ શ્રીમદ ભાગવત, અને ભગવાનને સાંભળવા એનું નામ ભગવદ્ ગીતા.
જી,
ઘણીવાર શું છે કે આપણે જ બોલ બોલ કરીએ છીએ, ભગવાનને બોલવાનો મોકો નથી આપતા. પણ અર્જુન એટલે ભાગ્યશાળી છે કે જેને કૃષ્ણને બોલવાનો મોકો આપ્યો છે. તમારા પ્રશ્નના ઉત્તરમાં એક વસ્તુ કહું કે ભગવદ્ ગીતા એટલે એનો આશ્રય વ્યક્તિ કરે તો ગીતા એટલે પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા, એનું નામ ભગવદ્ ગીતા. ગીતાજીનો આશ્રય કરે તો એને કોઈ પ્રશ્ન ન થાય. હવે વાત કે ગીતાજીના સિદ્ધાંત, તો ભગવાને નવમા અધ્યાયમાં કહ્યું કે અનન્યાંશ ચિંતયંતુ મામ યે જના પરિઉપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાન જીવને કહે છે કે તું કર્મ કર, મારા ઉપર ભરોસો રાખ, એકવાર તું મારા પર વિશ્વાસ મૂકીશ તો હું તારો યોગક્ષેમ ચલાવીશ. બધી જવાબદારી મારી છે. અને એટલે જ હું ઘણીવાર કહું છું કે પ્રભુ પર વિશ્વાસ રાખનાર વ્યક્તિ પોતાના જીવનમાં ક્યારેય નિરાશ થતો નથી.
જી
આ ગીતાજી મને તમને આત્મસાત કરાવે છે કે હૃદયની દુર્બળતા છોડી અને કર્મ કરવાનું છે.
બિલકુલ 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 બિલકુલ. કુણાલભાઈ, કર્મની વાત, તમારા જીવનની વાત અને શાસ્ત્રની વાત આપણે અહીંયા કરી, પણ હું જાણું છું ત્યાં સુધી જેટલું સરસ તમારું ધર્મ જ્ઞાન છે એટલું જ સરસ તમારો કંઠ ઈશ્વરે આપ્યો છે. કંઈક તમે ગાઈ શકો, આજે સંભળાવી શકો દર્શક મિત્રો.
ચોક્કસ મને ખૂબ પ્રસન્નતા થશે. અને આજે એક વિનય પત્રિકાનું પદ રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજે લખ્યું છે, એ હું ગાવા માંગીશ. રામ ચરણ સુખદાઈ રઘુવર, રામ ચરણ સુખદાઈ રઘુવર, રામ ચરણ સુખદાઈ. ઓ રામ ચરણ સુખદાઈ રઘુવર, રામ ચરણ સુખદાઈ. જિન ચરણન સે નિકસી સુરસરી, શંકર જટા સમાઈ. જટા શંકરી નામ પર્યો હે, જટા શંકરી નામ પર્યો હે, ત્રિભુવન તારણ આઈ. ભજ મન રામ ચરણ સુખદાઈ. રામ ચરણ સુખદાઈ રઘુવર, રામ ચરણ સુખદાઈ. ભજ મન રામ ચરણ સુખ, રામ ચરણ સુખ, રામ ચરણ સુખદાઈ.
ખૂબ સરસ, ધન્યવાદ કુણાલભાઈ, આપ અમારી સાથે જોડાયા, તમારો જીવન સફર અમારી સાથે શેર કરી અને સાથે લોકોને પણ પ્રેરણા મળે એવી તમે આજે વાતો કરી, ધર્મ સાથે જોડાઈ, તમારા ધર્મ કાર્ય સાથે જોડાઈ, દિવ્યાંગો માટે જે તમે કામ કરી રહ્યા છો, કથા કરી રહ્યા છો એની સાથે જોડાય, એ માટે તમે આજે અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, આપણી સાથે હતા પ્રજ્ઞાચક્ષુ કથાકાર ડોક્ટર કૃણાલ જોશી, જેમની જીવન સફરને આપણે જાણી અને જોયું કે એક વ્યક્તિ જો મન મજબૂત હોય, મન મક્કમ હોય તો ક્યાં સુધી પહોંચી શકે, મંજિલ ક્યારેય દૂર નથી. એમના જ શબ્દોમાં જેમ એમણે કહ્યું કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, અને એ જ પંક્તિને જીવનમાં આત્મસાત કરી તમામ તકલીફોથી જૂજી અને આજે એક સફળ કથાકાર બન્યા છે અને અનેક લોકોની જીવન રાહમાં ધર્મપથનું દર્શન કરાવી રહ્યા છે, એમની ધર્મ દ્રષ્ટિ લોકોને આપી રહ્યા છે. એમની સાથે આજે આપણે એક મુલાકાતમાં વાત કરી. તમારા માટે આ મુલાકાત પ્રેરણાદાયી બને એ જ આશા સાથે અત્યારે આટલું જ. ફરી મળીશું અન્ય મહેમાનો સાથે. રજા આપશો. નમસ્કાર.